ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીના અને ચિરંજી શ્રી યદુરાજજીના પ્રાગટ્ય દિવસની શ્રી મહાપ્રભુજી બેઠક નરોડા અમદાવાદ ખાતે આનંદમય ઉજવણી કરવામાં આવી હતી. માંડવી ટાવરથી ચાંપાનેર ગેટ તરફ જવાના બેંક રોડ બાજવાડાના નાકે શ્રી કલ્યાણરાયજી હવેલીના સર્વાધ્યક્ષ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજના અને તેમના પૌત્ર યદુરાજજીનો જન્મોત્સવ આજે અમદાવાદ નરોડા ખાતે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. જે પ્રસંગે પલના નંદ મહોત્સવ, માર્કંડેય પૂજન, કેસર સ્નાન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. ષષ્ઠપીઠ શ્રી કલ્યાણરાયજી હવેલીના સર્વાધ્યક્ષ પૂજ્ય દ્વારકેશલાલજી અને તેમના પૌત્ર યદુરાજજીનો જન્મોત્સવ આજે આઠમી નવેમ્બરે દેશ વિદેશના હજારો વૈષ્ણવોએ ઉજવ્યો હતો. જે અંતર્ગત અમદાવાદ નરોડા ખાતે શ્રી મહાપ્રભુજીની બેઠકજીએ તારીખ તેરમી નવેમ્બર સુધી શ્રી વલ્લભામૃત મહોત્સવ યોજાશે. વડોદરા શ્રી કલ્યાણ પુષ્ટિ હવેલીથી પધારેલા શ્રી પ્રભુ કલ્યાણરાયજી અને શ્રી વલ્લભ વિઠ્ઠલના વિવિધ મનોરથો, સર્વોત્તમ યજ્ઞ, સસ્વર એકસો આઠ શ્રીમદ ભાગવત પારાયણ પૂજ્ય આશ્રયકુમારજીની અધ્યક્ષતામાં યોજાશે. જ્યારે શ્રીકૃષ્ણ રસામૃતનું રસપાન પૂજ્ય શરણમ કુમારજી કરાવશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદના નરોડા ખાતે પરમભક્ત ગોપાલદાસજી ક્ષત્રિયના ઘરે સ્વયં શ્રીનાથજી પોતાની ઝારીજીનો જળ આરોગવા પધાર્યા હતા.